અય કીર્તિ પટેલ, તારી માનો મારે ભોસડો આમ જો બે વાગ્યાનો જાગું છું, તારી લાશ હળગતી જ નથી, નકર રાતે લાશ બળાતી નથી, પણ તારી બાળવી મેં આજ. આ તો બળતી કા નથી? કેટલા વેળિયા લીધા છે, કેટલા લોડા લીધા છે, હે? કેટલા ભવાડા કર્યા છે, કેટલાને લૂંટ્યા છે, હે? કેટલાને ધમકી દીધી, કેટલાને ગાળું દીધી છે, બહેનોને ને દીકરીઓને ને છોકરાને ને મળદ માણાને ને બધાને જીને ને તેને મોટા મોટા ટાર્ગેટ આવે એને તું પડે. તારી બેનનો લોડો ઘાલું આમ જો ન બળતી હોય ને ભોસડીની એક હજાર અને કોન્ડોમના પેકેટ લઈ આવું, એને કહેવાય નિરોધ. અને તારી માનો શોધે ને આખી આખી આમ ગાભ ગાભ કરીને એના નિરોધ નાખીને બાળ દઉં, આખી આખી બાળ દઉં, નિરોધ નાખવા બધા બધા નિરોધ નાખીને બાળ દઈશ, કોન્ડોમ નાખીને જ બાળ દેવી છે. આપણે ટાયર બાયર કાંઈ નથી લાવવા. તારી બેનનો ભોસડો તીમાં તારી માના જધે સોદીની રાણ વેશ્યા લંડી પિક્કીની.